સુરતમાં DGVCLમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના એક જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા છે. આચારસંહિતાનો ભંગ SURAT કોંગ્રેસ દ્વારા તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરી છે. રાજ્યના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા તેમના કર્મચારીઓ માટે એક અધિસૂચના જાહેર કરી છે, જેમાં સરકારી કર્મચારીના વર્તન, વર્તણૂક અને અભિગમને લઈને સૂચનાઓ જાહેર કરી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે આ કર્મચારીઓ રાજકીય કાર્યક્રમ અથવા પ્રવૃત્તિમાં ભાગ લઈ શકશે નહીં કે તેમાં મદદરૂપ ફાળો પણ આપી શકશે નહીં. આ ઉપરાંત સરકારી કર્મચારી કોઈપણ રાજકીય પાર્ટી માટે કામ કરી શકશે નહીં. આ સિવાય ચૂંટણીની ફરજ દરમિયાન તેઓ કોઈપણ પ્રકારની ગુપ્તતાનો ભંગ કરશે કે તેની માહિતી આપશે તો તેવા સંજોગોમાં તેની સામે કાયદાકીય શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેવી સ્પષ્ટ તાકીદ કરવામાં આવી છે. ત્યારે લોકસભા ચૂંટણી આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ થતો હોવાનો આરોપ સાથે SURAT શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઇલેક્શન કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે. સુરતમાં DGVCLમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના એક જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા છે. આચારસંહિતાના ભંગ SURAT કોંગ્રેસ દ્વારા તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરી છે. અહીં આદર્શ આચારસંહિતા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. આ અંગે કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ અને કોંગી નેતા કલ્પેશ બારોટની લેખિતમાં ચૂંટણી અધિકારીને ફરિયાદ કરાઈ છે. નીરવ દેસાઈ ભાજપના કાર્યક્રમમાં આચારસંહિતા ભંગ કરતા ફોટોગ્રાફ પણ રજૂ કર્યા છે, જેથી SURAT કોંગ્રેસ સમિતિને આચારસંહિતાનો કડક અમલ કરવા તાત્કાલિક માંગ કરી છે.
હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, ત્યારે 23/9/2024ના રોજ દક્ષિણ GUJRAT વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી. એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર, GUJRAT ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરેલ છે. આજે 8 8 દિવસ થવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરે લેખિતમાં ફરિયાદ કરી છે. એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો છો અને બીજી બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષ એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો, એની સામે અમારો વાંધો છે. અને આ બાબતે સરકારે અને ચૂંટણીમાં તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સાથે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટી અધિકારી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ.
કઈ કઈ જગ્યાએ તમે આ અંગે રજૂઆત કરી?
અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, GUJRAT ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે અને દિલ્હી પણ રજૂઆત કરી છે. જ્યાં રજૂઆત કરવા જેવી છે એ તમામ જગ્યા પર અમે રજૂઆત કરવા છતાં ચૂંટણી પંચ દ્વારા ભાજપના કહેવાથી અધિકારીને બચાવવામાં આવતા હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
ભાજપની નીતિ રીતિ પ્રમાણે ભાજપ સરકારી તંત્રનો જે સરેઆમ દુરુપયોગ કરે છે, સરકારી કર્મચારી, વિદ્યુત બોર્ડ, ઇલેક્ટ્રિક કંપની એ અર્ધ સરકારી સંસ્થા છે GUJRAT સરકારની, અને એના કર્મચારીઓનો સદંતર દુરુપયોગ કરીને ચૂંટણીના પ્રચારમાં એમને કેવો એમનો દુરુપયોગ કરે છે એની ફરિયાદ કોંગ્રેસ પક્ષે આ ઇલેક્શન કમિશનરને, માન્ય કલેક્ટરશ્રીને આપી છે. ફરિયાદમાં સ્પષ્ટ ફોટા સાથે એમના નિવેદનો, એમના સમર્થનની વિગતો સ્પષ્ટ લખવામાં આવી છે. આપના માધ્યમથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણી કમિશનર આવા કર્મચારીઓની સામે પગલાં ભરે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે પણ આના સખત પગલાં ભરવામાં.